હા. મગન કોઈ એટલા ઉપર
બસ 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 બસ
બંધ કરી દે.
બસ ગા ગાડીમાં પકડ ગાડીમાં જલ્દી જા ભાઈ.
ગાડીમાં પડે ખોલ.
પકડ ને તું યાર. બસ જલ્દી લાવ જલ્દી લાવ ભાઈ જલ્દી લાવ. જલ્દી લાવ બસ જલ્દી લાવ. પકડ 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 પકડ. લાલ લાલ. ઉઠે જો કટે જો ને બિચારું.
બીજી લઈ આવ કે ભાઈ?
ચાલે ચાલે ચાલે. હા. તારે બી મેં નહીં ચાલો
આ બાજુ કપા પડે.
હા.
કપાઈ ગયો.
કપાઈ ગયા છે હવે. હા છોટો. એ કડવા આવે
દાંત બાર દાંત મારે. મારે જ અને વાંકો આપણે દબાય.
અંદર દબાય દબાય. દબાય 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 ભાઈ. ટેન્શન ના કરો હા નીકળી ગયેલો હતો. નીકળી ગયેલો ભાઈ ચાલ. ચાલ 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 હાલ.
ક્યાં નીકળી ગયો?
તો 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 તો
હા કે
જો જો જો
જા જા
ભાઈ બોલો લે ચલા બાજુ.
હમ.
ભાઈ ટાલે ટાલન.
પકડ લેતે આવ ભાઈ આપડી.
જોઈ શકો છો આની અંદર એનો ટાર તમને બતાવું છું.
હા.
શાંતિ છે.
હા આયરો ટાયર
આજે આ ટાર કેટલો જાડો ફરી.
આટલો જાડો પેટમાં તાર એને ફિટ થઈ ગયેલો હતો. આટલો જાડો તાર.
હા એટલો જાડો આ કપાઈ ગયો ભાઈ.
ઓ ભાઈ કે
હા.
તો એને પેટમાં આટલો જાડો તાર ફિટ થઈ ગયેલો હતો.
પણ એને કે આ કેટલા ભાઈ આ ઉનાળામાંની વાત બહુ વખત
બહુ વખત બહુ વખત નો હો.
એ પકડાય ભાઈ.
ઉનાળામાંની વાત
હા. રાહુલ એવું બહુ કાપા કરો પણ ની બડે ની
હા તે ઓઈ થોડા અગાડ વાર કરી બધા અહીંયા ધ્યાન નો ને
હા ત્યારનું હા ત્યારનું.
ઓકે. યાર આપણા માણસના પેટમાં ફીટ થઈ ગયો હોત હોટે તો માણસ તો હોસ્પિટલ જઈ શકતે, પણ બિચારા મૂંગા જીવ બોલી ના શકે, તો એના સથવારે માણસ જ આગળ આવવું પડે અને એક માણસની જે લોકો આશા રાખે છે. તો એક ડોગી હતી ફિમેલ, એના પેટમાં તાર આખો અહીંથી ફીટ થઈ ગયેલો હતો અને બચ્ચાને જન્મ આપવામાં કમસે કમ અઠવાડિયું કાં તો પંદર દિવસમાં જન્મ આપવાની હતી. સ્થાનિક ભાઈએ, તમારું નામ શું?
મહેક.
આ મહિકભાઈએ અમને જાણ કરી અને એક ડોગીને તો જીવ બચાવી લીધો, સાથે સાથે બચ્ચા એના પેટમાં હતા એમને બી જીવ બચાવી લીધો. તો વધુ વધુ વીડિયો વીડિયો તમે શેર કરો, જેથી કરીને અમે હરેક અબોલો જીવની સેવા કરી શકીએ. અને તમે મારી આઈડીને ફોલો કરો. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.